હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ગાઉનની મહીથી આપણે ચણીયાચોળી બનાવવાની છે. આપણે જે વચ્ચે આ સાંધો આવે છે એની મહીથી આપણે ખોલી નાખવાનું છે. જે ઉપરનો કોઠો આવે છે એ આપણે અહીંથી ખોલી નાખવાનો છે અને ઉપરનો આપણે બ્લાઉઝ બનાવી દેવાનો છે. આ નીચે જેટલો ઘેર હશે બની જશે. આ આપણે ખોલીને કમ્પ્લીટ ચણીયાચોળી ઓલરેડી બનાવેલી છે એ તમને બતાવું. આ રીતે તમારે અહીં આગળ ઉપર નેફો લગાવી દેવાનો, અહીં આગળ આપણે બ્લાઉઝ બનાવવાનો છે. તે કઈ રીતે થાય એ જોઈએ. આ રીતે પહેલાં આપણે ખોલી નાખવાનું છે. આપણે ખોલી નાખ્યું, અહીંથી આપણે નેફો છૂટો પાડી દીધો. હવે આપણે પાછળ ગળું નીચું કરવાનું છે, એટલા માટે આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવીને મૂકી દેવાનું. અહીં આગળ પાછળનું ડબલ કરીને મૂકવાનું છે, સેન્ટર કરીને આ રીતે મૂકી દેવાનું અહીં આગળ. ત્યાર પછી આપણે અહીં આગળ અઢી ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. તમારે ગળું જેટલું નીચું રાખવું હોય એ પ્રમાણે અહીં આગળ રાખી દેવાનું. આપણે પાછળ ઉકસાઈ રાખ્યા છે. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપ આપી દઈએ, કેમ કે ગળું કપાવવાનું નથી એટલે આપણે ત્યાં દોરી મૂકવાનું શેપમાં બનાવી દઈશું. આ રીતે આગળ અહીં કટિંગ કરી દેવાનું, એટલે આ રીતે રાઉન્ડ શેપ થઈ જશે. અને અહીંથી વચ્ચેથી આપણે કટિંગ કરી દેવાનું છે. હવે તમને કમ્પ્લીટ ખોલીને બતાવું. આ રીતે અહીં આગળ પાછળ ઉકસાઈ જશે અને અહીં આગળ શેપ આવી જશે અને ઉપર તમારે દોરી આવી જશે અને આગળનો ભાગ આપણે આને આ રહેશે ને આપણે ચણીયો પહેલાં બનાવીએ. આપણે અહીં આગળ ચણીયો જે ખોલી નાખ્યો હોય એને અહીં આગળ આ રીતે નેફો લગાવી દેવાનો છે. અહીં આગળ એના માપનું અસ્તર તમારે વધારાનું હોય એ કટિંગ કરી દેવાનું. ને આપણે ચણીયો ઊંધો કરીને પહેલાં આપણે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું છે, કેમ કે આપણે નેફો આગળ સાઈડમાં ચેન લગાવવા માટે આ રીતે અહીં આગળ પછી વારી દેવાનું છે. એક સાઈડ તમારે આ રીતે ખુલ્લું રાખીને વારી દેવાનું છે. તમારે ખુલ્લું ના રાખવું હોય તો પણ ચાલે, ચેન ના લગાવો તો પણ ચાલી જશે, પણ આપણે આ રીતે આગળ લગાવીને પછી આપણે આપણે આ રીતે ઓટી દેવાનું છે. એટલે તમારે કમ્પ્લીટ આ રીતનું અહીં આગળ ગેપ થઈ જશે. ત્યાં પછી તમારે ચેન લગાવી દેવાની. અને ત્યાર પછી આપણે જે નેફાનું કાપડ અસ્તર લઈએ છીએ એને આપણે અહીં આગળ પહેલાં કિનારી વારી દેવાની છે. આ રીતે કિનારી વારીને આપણે અહીંથી આપણે નીચે ચણીયો છતો રાખવાનો અને ઉપર પછી આપણે આ રીતે આખાનીમય ચાંપનું મશીન મારીને નેફો લગાવી દેવાનો છે. અહીં આગળ આ જ રીતે તમારે આખામાં લગાવી દેવાનો છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અને તમારે કોઈ પણ જાતની ચણીયાચોળી શીખવી હોય તો કોમેન્ટમાં જણાવજો, તો તેનો વીડિયો આપણી જોડે અવેલેબલ છે, તો તમને તેની લિંક મોકલી આપીશ. આ રીતે આપણે અહીં આગળ હવે કાપી લેવાનું વધારાનું ને અહીં આગળ વારીને આપણે બહાર કાઢી લઈએ. આપણે કમ્પ્લીટ લગાઈ ગયો. હવે આપણે અહીં આગળ ઊંધું ફેરવીને અહીં આગળ આપણે પહેલાં પાતળી કિનારી વારી દઈએ, એટલે નેફો આપણને લગાવતા એકદમ ઇઝી પડે. એટલા માટે જે અસ્તરની છે એની મય જ આપણે કિનારી અસ્તરની જ કિનારી વારવાની છે પાતળી, એટલે આપણે ડાયરેક્ટ પછી નેફો અંદરની સાઈડ પાડી પાડી દેવાનો છે, એ તમને બતાવું. હવે આપણે કમ્પ્લીટ કિનારી વારી દીધી. હવે આપણે અહીં આગળ આ રીતે આપણે અંદરની સાઈડ કમ્પ્લીટ પાડી દેવાનું છે. અહીં આગળ પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે મશીન આગું પાછું કરીને ત્યાર પછી આપણે આ રીતે એકદમ પરફેક્ટ રીતે બેસાડવાનું, કાપડ ખેંચવાનું નથી ને અહીં આગળ એડજસ્ટ કરતાં કરતાં સિલાઈ મારવાની છે. આપણા સાંધો બી અંદર કમ્પ્લીટ દબાઈ દેવાનો છે. આ રીતે એ ઊંચો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, એને પણ અંદર સિલાઈની મય દબાઈ દેવાનું છે. આ રીતે અત્યારે આ પણ ચાલે છે કે તમારે ગાઉન પડી રહ્યા હોય તેનો તમે ચણીયાચોળી આ રીતે બનાવી શકો છો. આ રીતે તમારે ઊંધામાં આખામાં આ રીતે કિનારી ઉપર મશીન મારીને કમ્પ્લીટ લગાવી દેવાનું ને અહીં આગળ આપણે બહાર કાઢી લઈએ, એટલે આપણે આ ચણિયો બનીને તૈયાર થઈ ગયો. તમને છતો કરીને બતાવું. હવે આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ નેફો લાગી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંથી આપણે નાડું પરવી દેવાનું અને સાઈડ ઉપર ચેન લગાવી દેવાની, એટલે આપણા ચણિયો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે અહીં આગળ જે પાછળનું ગળું કટિંગ કરેલું એના માટે આપણે પલટાવા માટે એનું મેચિંગનું કાપડ લઈ લેવાનું છે અને અહીં આગળ આપણે ક્રોસમાં કટિંગ કરવાનું છે, કેમ કે ગળું પલટાવા માટે આપણે ઉરપ કાપડ જોઈએ. એટલે આ રીતે આપણે ક્રોસમાં પટ્ટી કટિંગ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે અહીંથી જે ઉપરથી આપણે કટિંગ કર્યું ત્યાંથી આપણે આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે.
આપણે કમ્પ્લીટ મશીન મારી દીધું. હવે આપણે રાઉન્ડ શેપમાં ચેંકા મારી દેવાના છે. આ રીતે આપણે આ ચેંકા મારી દીધા, વધારાનું કટિંગ કરી દેવાનું. અહીંથી આપણે આ રીતે ડબલમાં વારી દેવાનું છે અને ઉપર અસ્તર ઉપર આપણે સિલાઈ મારવાની છે. આ રીતે આપણે જે પાઇપિંગ કરતા હોય એ રીતે જ આપણે અસ્તર ઉપર જ ખાલી સિલાઈ મારવાનું છે અને અંદરની સાઈડ આપણે વધારાનું કાપડ જવા દેવાનું. પછી આપણે ચાપનું આ રીતે કટિંગ કરી દેવાનું, વધારાનું કાપડ આ રીતે આપણે કટિંગ થઈ જાય. ત્યાર પછી આપણે એ હવે આપણે પલટાઈ દેવાનું છે. અંદરની સાઈડ આ રીતે તમારે અંદરની સાઈડ લઈ લેવાનું છે, એટલે તમારે એ કમ્પ્લીટ ગળું બની જાય. આ રીતે અહીં આગળ એક સાઈડનું આપણે કમ્પ્લીટ થઈ ગયું, આ રીતે બની જશે. હવે એ રીતે આપણે સામેની સાઈડ પણ તમને બતાવી દઉં, તમને ખ્યાલ ના આવ્યો હોય તો બીજી વાર જોઈ લો. આ રીતે આપણે અહીં આગળ ઉરપ કાપડમાં લીધું છે એ જ કાપડ આપણે અહીં આગળ લ મૂકીને ચાપનું મશીન મારી દેવાનું અને અહીં આગળ આપણે ચેંકા મારી દેવાના આ રીતે રાઉન્ડ શેપમાં, એટલે એનો શેપ પરફેક્ટ પકડાઈ જાય. અહીં આગળ આપણે આ રીતે ડબલ કરી દેવાનું ને આપણે ગોઠ કરતા હોય, પાઇપિંગ કરતા હોય એ રીતે જ આપણે ઉપર મશીન મારવાનું છે અહીં આગળ, એટલા માટે કાપડ ખેંચાઈ ના જાય ને કાપડ એ ના થઈ જાય એટલા માટે આપણે ઉપર મશીન મારી દેવાનું. ને ત્યાર પછી આપણે વધારાનું કાપડ અસ્તર કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે કમ્પ્લીટ આપણે કિનારી મેળવીને અંદર કાપડ બધું નાખી દેવાનું. ત્યાર પછી આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. આ રીતે આપણે કમ્પ્લીટ કવર સિલાઈ થઈ ગઈ, એટલે આપણે બે સાઈડ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ ઉકસાઈની પટ્ટી લગાવી દઈએ. પહેલાં આપણે આઈની ઉક્સની પટ્ટી લગાવીએ. આ રીતે અંદરની સાઈડ વારી દેવાનું એટલે એ પણ કવર થઈ જાય. ત્યાર પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે ઊંધું કરીને અહીં આગળ આ રીતે ફિટ કરી દેવાનું છે, એટલે આ કમ્પ્લીટ ઉક્સ પટ્ટી થઈ ગઈ. હવે આપણે આઈ પટ્ટી બનાવી દઈએ. બ્લાઉઝ ઊંધો રાખવાનો અને ઉપર પણ ઊંધું મૂકીને આ રીતે છતું કરી દેવાનું. પછી ધાર ઉપર સિલાઈ મારી દેવાની, વધારાનું કટિંગ કરી દઈએ અને ત્યાર પછી આપણે અહીંયા આ રીતે ડબલ વારી દેવાનું છે. અહીંયા આગળ આ રીતે ડબલ વારીને કમ્પ્લીટ એના માપ ટુ માપ મશીન મારી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જાય. ત્યાર પછી કમ્પ્લીટ ખૂણો બહાર કાઢીને આપણે અહીંયા આગળ આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે, એટલે આપણે પછી ત્યાં આગળ મશીનની આઈ થઈ જાય. વધારાનું કટિંગ કરી દઈએ. હવે આપણે નીચે કમર બેલ્ટ લગાવવાનો છે. આ રીતે પહેલાં માપી જોવાનું બે કમ્પ્લીટ થયું કે નહીં. આપણે બે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ નીચે કમર બેલ્ટ લગાવવાનો છે. અહીં આગળ આ રીતે આપણે કમ્પ્લીટ ગરું થઈ ગયું. અહીં આગળ આપણે દોરી લગાવી દેવાની. અહીં આગળ આપણે પટ્ટી લગાવી દઈએ. આ આપણે પટ્ટી કમ્પ્લીટ બનાવેલી છે, એને આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. ત્યાર પછી આપણે ચાંપનું મશીન મારીને આ રીતે બહાર કાઢી લઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી આગળ વારી દેવાની ને ત્યાર પછી એક કવર સિલાઈ મારી દેવાની ને પછી આપણે ઊંધું કરી દઈએ. અહીં આગળ આપણે ધારીનું મશીન મારી દેવાનું છે આ રીતે, એટલે કમરે કમ્પ્લીટ પટ્ટી તૈયાર થઈ જાય. આ રીતે તમારે પલટી જશે. આ રીતે તમારે બીજી સાઈડ પણ એ રીતે જ કરવાનું છે. આ તમારે અહીં આગળ મૂકી દેવાનું, ચાપનું મશીન મારી દેવાનું છે. પછી આપણે વધારાનું આગળ થોડું રાખીને કટિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ કરી દેવાની છે આ રીતે. પછી આગળનું આ રીતે વારી દઈએ એટલે કવર થઈ જાય. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ચાંપનું આપણે ધારીનું મશીન મારીને દબાઈ દેવાનું છે, એટલે આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. આ રીતે કરી દેવાનું છે. એ રીતે જ આપણે આગળ બી બનાવી દેવાનું છે પટ્ટી. આ આપણે કમ્પ્લીટ આગળની પણ કમ્પ્લીટ બનાવી દીધી. આપણે આગળ પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે એના માપે આપણે તમારે અહીં આગળ ફિટિંગ કરી દેવાનું છે. આ રીતે બબ્બે ત્રણ ત્રણ જે તમે સિલાઈ મારતા હોય એ પ્રમાણે આમાં સિલાઈ મારીને ફિટ કરી દેવાનું છે. આ રીતે આપણે બે ત્રણ જે તમારે સિલાઈ મારવી હોય એ તમારે મારી દેવાની. અહીં આગળ મેં એના ફિટિંગ પ્રમાણે જે ગાઉનનું ફિટિંગ હતું એની ઉપર જ આપણે ફિટિંગ કરી દીધું છે, એટલે એમાં ફિટિંગમાં આગું પાછું થાય નહીં. એ રીતે આપણે સામેની સાઈડ પણ અહીં આગળ જે ફિટિંગ હોય આપણે ખોલ્યું હોય ને જે ત્યાં આગળ ફિટિંગ હોય એ ફિટિંગ ઉપર જ આપણે કમ્પ્લીટ ફિટ કરી દેવાનું, એટલે તમારે એને તમારે ફિટિંગ કમ્પ્લીટ આવી જાય. તમને લાગતું હોય આગું પાછું કરવા જેવું તો થોડું આગું પાછું કરી દેવાનું. તમારે માપથી કરવું હોય તો માપથી કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. આ રીતે તમારે બ્લાઉઝ પણ બનીને તૈયાર થઈ ગયો. આગળ આપણે છતો કરીને તમને બતાવું. તમારે બે જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ બ્લાઉઝ બની જશે. આપણે કમ્પ્લીટ બ્લાઉઝ થઈ ગયો. અહીંયા આગળ આપણે ઉકસાઈ પણ થઈ ગયા અને ઉપર આપણે દોરી લગાવી દેવાની છે. અહીંયા આગળ દોરી લગાવી દેવાની એટલે આપણે બ્લાઉઝ કમ્પ્લીટ રેડી થઈ ગયો. આ રીતે આગળ કમ્પ્લીટ ફિનિશિંગ આવી જશે. આપણા કમ્પ્લીટ ગાઉનમાંથી ચણીયાચોળી બનાવીને તૈયાર કરી દીધી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દોજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.